Viramgam Railway station પર ટ્રેનમાંથી ઉતરવા જતા પગ લપસી જતા ઈજાઓ બાદ મહિલાનું મોત નીપજ્યું. Viramgam railway station platform number 5 પર વડોદરાથી વિરમગામ આવતી ટ્રેનમાંથી ઉતરવા જતા રહેનાબાનુ સબીરભાઈ વેપારી, ઉંમર વર્ષ 45, રહે વેપારીવાસ, તાઈવાડા, વિરમગામનો પગ લપસી જતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, જ્યાં સારવાર દરમિયાન મહિલાનું મોત નીપજ્યું હતું. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે લાવીને પીએમ કરાવવામાં આવ્યું હતું. સમગ્ર મામલે વિરમગામ રેલવે પોલીસે તપાસ હાથ ધરી છે.